આગળ વાત કરીએ Nadiad ની. એક મહત્વના સમાચાર Nadiad થી સામે આવી રહ્યા છે. Nadiad માં પુરવઠા વિભાગે સપાટો બોલાવ્યો અને મળતી માહિતી અનુસાર અહીં Nadiad ના કાઉન્સિલર સંજય સચદેવની સસ્તા અનાજની દુકાનમાં જ ગેરરીતિ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. મહત્વની વાત એ છે કે સંજય સચદેવ સસ્તા અનાજ દુકાનના સંચાલકોના એસોસિએશનના પણ પ્રમુખ છે. સ્ટેટ પુરવઠા વિભાગની તપાસ દરમિયાન જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર હાજર રહ્યા હતા. ગત મોડી સાંજે કાઉન્સિલર સહિત દુકાનમાં કામ કરતા તમામને Nadiad ટાઉન મથકે લવાયા, જેના કારણે સમગ્ર શહેરના સસ્તા અનાજના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. Nadiad ના કાઉન્સિલર સંજય સચદેવની સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ ઝડપાઈ. રાજ્ય પુરવઠા વિભાગે સપાટો બોલાવતા ફફડાટ જોવા મળ્યો. સંજયભાઈ સચદેવ કાઉન્સિલરની સાથે સસ્તા અનાજ દુકાનના સંચાલક સંઘના પણ પ્રમુખ છે. પુરવઠા વિભાગની તપાસ દરમિયાન જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર રહ્યા અને તેમની ગેરરીતિ ઝડપી પડી. તો Nadiad થી આ મહત્વના સમાચાર, જ્યાં સસ્તા અનાજની દુકાનમાં જે ગેરરીતિ છે તે ઝડપી પાડવામાં આવી છે. પુરવઠા વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી, સપાટો બોલાવવામાં આવ્યો, જેને લઈને હાલ વેપારીઓમાં પણ ફફડાટ ફેલાયો હોય તેવા પણ સમાચાર છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે ભાજપના કાઉન્સિલરની સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ ઝડપાતા ચકચાર મચી છે, જેમાં Nadiad માંથી લાભાર્થીઓનું અનાજ સગે વગે કરવાનું મોટું કૌભાંડ ખુલ્લું પાડવામાં આવ્યું છે. સ્ટેટ પુરવઠા વિભાગે ગતરોજ દરોડા પાડી અને આ ગેરરીતિ ઝડપી પાડી છે. ત્યારે આ સમાચારને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ચિરાગ પટેલ જોડાઈ ગયા છે. ચિરાગ, Nadiad માં જે ભાજપના જ કાઉન્સિલરની સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ ઝડપી પાડવામાં આવી છે તેને લઈને વધુ વિગત.
જી, ચોક્કસ જણાવ્યું, ગઈકાલે સાંજના સમયે ગાંધીનગર પુરવઠા વિભાગે સસ્તા અનાજની દુકાનમાં રેડ પાડી હતી. એ દરમિયાન જે જૂનો ડેટા, જે જે ફિંગરપ્રિન્ટ જે હોય છે, જે આ લોકો એની અંદર ગેરરીતિ કરતા હોય છે, એ દરમિયાન થોડોક જથ્થો બી એમને મળી આવ્યો હતો. એ દરમિયાન આ જે દુકાન જે છે એ વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર છે સંજયભાઈ સચદેવ. અને બીજી જે મહત્વની જે વાત કરવામાં આવે, હાલ અત્યારે ભાજપમાંથી એમને સસ્પેન્ડ બી કરવામાં આવ્યો છે.
જી બિલકુલ, એટલે ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવે, એક્શન લેવામાં આવ્યું છે તેમની ગેરરીતિને લઈને. અત્યાર સુધી કેવા પ્રકારની ગેરરીતિ તેઓ કરતા હતા તેને લઈને વિગતે માહિતી આપશો?
ચોક્કસ જણાવી દઉં કે અત્યાર સુધીમાં જે ફિંગરપ્રિન્ટ જે હતી અને એ ડુપ્લિકેટ માણસ ફિંગરપ્રિન્ટ અનાજ સગ્યા વગેરે કરતા હતા, એ દરમિયાન એ વિજિલન્સ દ્વારા બહાર આવ્યું હતું. એ દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી હતી. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું, નડિયાદમાંથી લાભાર્થીઓનું અનાજ સગે વગે કરવાનું આ મોટું કૌભાંડ ખુલ્લું પડ્યું છે. સ્ટેટ પુરવઠા વિભાગે ગતરોજ સાંજે દરોડા પાડીને સમગ્ર જે કાળાબજારી છે તેનો પર્દાફાશ કર્યો. આ સસ્તા અનાજની દુકાન ચલાવતો બીજો કોઈ નહીં પરંતુ નગરપાલિકાના ભાજપનો કાઉન્સિલર છે. ડમી ફિંગરપ્રિન્ટના આધારે અનાજ સગે વગે કરવામાં આવતું હોવાનું બહાર આવ્યું છે, જેને લઈને હવે કાર્યવાહી થઈ રહી છે. ભાજપે પણ કાઉન્સિલરને સસ્પેન્ડ કર્યા છે. હવે જઈએ અમરેલી. અમરેલી પોલીસે ખૂબ જ સરાહનીય કામગીરી કરી અને અપહરણના આરોપીને